ચા સાથે જ્યારે એકદમ ક્રન્ચી અને મસાલા પૂરી મળી જાય છે તો ચાની મજા જ કંઈક અલગ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એવી જ ક્રન્ચી અને એકદમ મસાલેદાર પાલકની પૂરીની રેસીપી લઈને આવી છું. આ પાલકની પૂરી એકદમ ક્રન્ચી પણ હોય છે, હેલ્ધી પણ હોય છે અને ખાવામાં ખૂબ જ સરસ હોય છે અને ચા સાથે તો પાલકની પૂરી ખૂબ જ સરસ લાગે છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું તમને આજે પાલકની પૂરી કઈ રીતે બનાવવાની છું તેની એકદમ સરળ રેસીપી બતાવી દઉં. તો પાલકની પૂરી બનાવવા માટે મેં અહીં પાલક લઈ લીધો છે. તેને આ રીતે પહેલાં સુધારી લેવાનો છે. એકદમ ઝીણો પાલક આ રીતે સુધારી લેવાનો છે. ત્યાર પછી પાલકને પાણીથી સરસ રીતે ધોઈ લેવાનો છે. તો પહેલાં તો પાલકને આ રીતે 3થી 4 પાણીએ ધોઈ લેવાનો છે અને સરસ રીતે પાલકને પાણીથી સાફ કરી લેવાનો છે. તો અહીં મેં થોડું પાણી લઈ લીધું છે અને તેમાં પાલકને આ રીતે સાફ કરી લીધો છે અને બધું જ પાણી નિતારી લેવાનું છે અને ત્યાર પછી એક ડીશમાં પાલકને લઈ લેવાનો છે. પાલકને પાણીથી સાફ કરી લીધા પછી હવે આપણે પાલકનો લોટ બાંધી લેવાનો છે. પાલકનો લોટ એટલે પૂરીનો લોટ બાંધી લેવાનો છે અને પૂરીનો લોટ બાંધવા માટે પહેલાં આપણે પાલકને લઈ લેવાનો છે. ત્યાર પછી તેમાં જે આપણા બધા ઘરના મસાલા હોય છે તે ઉમેરી લેવાના છે. અહીં મેં 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી અજમો લઈ લીધો છે અને સ્વાદ અનુસાર લાલ મરચું ઉમેરી લેવાનું છે. અને ત્યાર પછી એક પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. તમે આમાં કોઈ વધારાના મસાલા એડ કરવા માંગતા હોય તો તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો, પણ મેં અહીં ઘરના જે આપણા સાદા મસાલા હોય છે તે જ લીધા છે. બીજા કોઈ વધારાના મસાલા મેં તેમાં એડ કર્યા નથી. અને હવે તેમાં 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લેવાનો છે અને ઘઉંના લોટને આ રીતે એકદમ ચાળી લેવાનો છે. જેટલો લોટ આપણો ઝીણો ચાળેલો હશે તેટલી જ પૂરી વણવામાં પણ મજા આવે છે અને પૂરી ખાવામાં પણ મજા આવે છે. તો અહીં મેં 2 વાટકી જેટલો લોટ લઈ લીધો છે અને લોટને એકદમ ઝીણો ચાળી લીધો છે. તો લોટ સરસ એકદમ ઝીણો ચાળી લીધા પછી લોટ આપણે એકદમ નરમ જ બાંધવાનો છે, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. તો બસ હવે હલકા હાથે આપણે લોટ બાંધી લેવાનો છે. તો આ જ રીતે પાલકને લોટ સાથે મિક્સ કરતું રહેવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને એકદમ નરમ બાંધી લેવાનો છે.
તો વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે હલકા સાથે આપણે પાલકને લોટ સાથે મિક્સ કરવાનું છે અને એકદમ નરમ લોટ બાંધી લેવાનો છે. જેટલો નરમ લોટ હોય છે તેટલી જ પૂરી એકદમ ક્રિસ્પી પણ થાય છે અને એકદમ સરસ થાય છે. તો આટલું થોડું થોડું પાણી એડ કરતા રહેવાનું છે અને પાલકનો લોટ સરસ રીતે બાંધી લેવાનો છે. આ પાલકની પૂરી ખાવામાં એટલી સરસ હોય છે કે તમે જ્યારે પણ ચા સાથે આ પાલકની પૂરી ખાશો તો તમને બધી જ વખતે ચા સાથે પાલકની પૂરી ખાવાની ઈચ્છા થશે. પાલકની પૂરી ખૂબ જ હેલ્ધી પણ હોય છે, શરીર માટે ખૂબ જ સારી પણ હોય છે અને આ પાલકની પૂરી ખાવાથી તમારા શરીરમાં કોઈ પણ સાઈડ ઇફેક્ટ કે કંઈ પણ થતું નથી. તો હવે લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. લોટને આ રીતે એકદમ નરમ જ રાખવાનો છે અને લોટને સરસ મસળી લેવાનો છે. જેટલો લોટ આપણે મસળીએ છીએ એટલો લોટ પણ સરસ બંધાય છે અને તેની પૂરી કે આપણે રોટલી ગમે તે બનાવીએ તો તે સરસ જ થાય છે. તો હવે લોટને સરસ રીતે મસળી લીધા પછી તેમાં થોડું તેલ ઉમેરી લેવાનું છે અને તેલ ઉમેરીને જ લોટને સરસ રીતે મસળી લેવાનો છે. તો બસ હવે મેં અડધી પરી જેટલું તેલ લઈ લીધું છે અને હવે લોટને તેલવાળો સરસ કરી લેવાનો છે અને તેલવાળો લોટ કરીને તેને સરસ મસળી લેવાનો છે. તો આ રીતે હલકા હાથે લોટને મસળી લેવાનો છે અને ત્યાર પછી લોટને ઢાંકી દેવાનો છે. તો હવે લોટને 10 મિનિટ સુધી આ રીતે ઢાંકીને રાખવાનો છે. 10 મિનિટ પછી લોટને આપણે જોઈ લેવાનો છે. તો 10 મિનિટ પછી ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લોટ એકદમ નરમ થઈ ગયો છે. તો હવે આપણે લોટની પૂરી વણી લેવાની છે. તો લોટની પૂરી વણવા માટે મેં તાવડીમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને હવે થોડો થોડો લોટ લેવાનો છે, તેના લુવા તૈયાર કરી દેવાના છે અને લુવાને કોરો લોટ લગાડી લેવાનો છે અને ત્યાર પછી એકદમ મોટી રોટલી પહેલાં વણી લેવાની છે. તો મેં કોરો લોટ લગાડી દીધો છે અને હવે લુવાની સરસ આપણે મોટી જાડી રોટલી વણી લેવાની છે. જાડી એટલે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતે એકદમ મીડિયમ આપણે રોટલી વણી લેવાની છે. થોડો થોડો કોરો લોટ એટલા માટે લગાડવાનો છે કે આપણી રોટલી જો આ રીતે ચોંટતી હોય પાટલી સાથે તો તેમાં થોડો થોડો લોટ ઉમેરતા જવાનું છે અને આ રીતે રોટલીને ચારેય બાજુથી સરખી રીતે વણી લેવાની છે. રોટલી બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, તે રીતે માપસર વણી લેવાની છે. પછી પૂરીના માપની વાટકી લઈ લેવાની છે અને આ રીતે પૂરીનો શેપ આપી દેવાનો છે. આ રીતે પૂરી વણવાથી પૂરીનો શેપ પણ સરસ આવે છે અને આપણી બધી જ પૂરી એક જ માપની થાય છે અને દેખાવમાં પણ બધી પૂરી સરખી જ લાગે છે.
તો હવે પૂરીને આ રીતે શેપ આપી દેવાનો છે અને તમારે જો એકદમ કડક પૂરી ખાવી હોય તો જે આપણે પૂરી આ વણી છે તેમાં ચમચીની મદદથી કે પછી કોઈ પણ ચપ્પાની મદદથી કાપા પાડી દેવાના છે. એકદમ ઝીણા ઝીણા કાપા પાડી દેવાના છે, એટલે આપણી પૂરી ફૂલશે પણ નહીં અને એકદમ ક્રન્ચી થઈ જશે. પણ અહીં મેં એકદમ પતલી આ રીતની પૂરી વણી છે, એટલે તે પૂરી એકદમ કડક જ થશે, તે પોચી નહીં થાય. ત્યાર પછી જે સાઈડનો વધારાનો આ રીતનો ભાગ છે લોટનો તે કાઢી લેવાનો છે અને હવે આપણે તેલને જોઈ લેવાનું છે કે તેલ ગરમ થયું છે કે નહીં, અને જો તેલ ગરમ થઈ ગયું હોય તો હવે આપણે પૂરીને તળી લેવાની છે. તો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે અને હવે આપણે એક એક કરીને બધી જ પૂરી તળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી બધી જ પૂરી એક જ માપસર થાય છે અને તે ફૂલતી પણ નથી અને એકદમ ક્રન્ચી થઈ જશે. તો પૂરીને આ રીતે એક સાઈડથી પહેલાં ફ્રાય કરી દેવાની છે, ત્યાર પછી પૂરીને બીજી સાઈડ પલટી લેવાની છે અને ધીમા ગેસે પૂરીને આ રીતે ફ્રાય કરી દેવાની છે, એટલે કે તળી લેવાની છે. પૂરીનો એકદમ બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી પૂરીને તળતા રહેવાનું છે. પૂરીનો બ્રાઉન કલર આવી જશે એટલે પૂરી એકદમ ફ્રાય થઈ ગઈ છે અને એકદમ ક્રન્ચી પણ થઈ જ ગઈ છે. તો બસ હવે આપણે પૂરીને તેલમાંથી લઈ લેવાની છે. બધું જ તેલ નીતરી જાય ત્યાં સુધી પૂરીને આ રીતે રાખવાની છે અને હવે તેને લઈ લેવાની છે. તો બસ આ જ રીતે આપણે બધી પૂરી વણી લેવાની છે અને પૂરીને સરસ રીતે તેલમાં ફ્રાય કરી દેવાની છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણી પાલકની પૂરી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી બધી જ પૂરી એક જ માપની છે અને પૂરી એકદમ ક્રન્ચી પણ છે. તો હવે આપણે તેમાં ઉપરથી થોડી ચાટ મસાલો અને થોડો સંચર મિક્સ કરીને આ રીતે ભભરાવી દેવાનો છે. તમે જો કોઈ બીજા મસાલા એડ કરવા માંગતા હોય તો તમે લાલ મરચું પણ લઈ શકો છો અને મીઠું પણ લઈ શકો છો. પણ અહીં મેં ચાટ મસાલો અને સંચર લઈ લીધું છે અને તેને પૂરી સાથે આ રીતે મિક્સ કરી લેવાનું છે. મસાલો આપણે જ્યારે પૂરી એકદમ ગરમ હોય ત્યારે જ મિક્સ કરવાનો છે, જેથી કરી પૂરીમાં બધો જ મસાલો સરખી રીતે એડ થઈ જાય. તો બસ ફ્રેન્ડ્સ, આપણી પાલકની પૂરી તૈયાર થઈ ગઈ છે. તમને પાલકની પૂરીનો વિડીયો કેવો લાગ્યો તે મને અવશ્યથી કહેજો અને મારા આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.